નમસ્કાર મિત્રો, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. તમે જોઈ શકો છો સામે આ elevation porchની design સાથે બનાવેલું આ મકાન ખૂબ જ સુંદર મકાન છે મિત્રો. શું છે આ મકાનની ખાસિયત અને મકાન બનાવવામાં કઈ કઈ ખામીઓ રહી ગઈ છે એના વિશે સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં તમને આપીશ. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને કન્સ્ટ્રક્શનને લગતા તમામ વીડિયો માટે. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ છીએ. જય માતાજી. સૌપ્રથમ આપણે તમે જોઈ શકો છો બારોબારના મેઇન એન્ટ્રીના પગથિયા, તેની પહોળાઈ આપણે 12 ઇંચ રાખેલી છે, જે રેડીમેડ બજારમાં તૈયાર આપણને મળી જાય છે. 150 રૂપિયા એક ટપાની કિંમત છે. સાથે જ મિત્રો, આ જે પિલોરની લાદી તમે જોઈ શકો છો એ આપણને 150 રૂપિયા પેટીના ભાવેથી મળેલી છે. ખૂબ જ સુંદર લાદી છે મિત્રો, સસ્તી અને સારી એવી છે. સાથે જ આ બારોબારનો જે ઓટો છે તેમાં વિક્ટ્રી સ્ટાઇલથી મઢેલો છે મિત્રો. સામે મિત્રો આ જે વિન્ડો તમે જોઈ શકો છો એ કિચનની વિન્ડો છે અને આ વિન્ડો બનાવવામાં સૌથી મોટી ભૂલ કારીગરની એ છે કે મિત્રો આ જે રફ પ્લાસ્ટર તમે જોઈ શકો છો એ પ્લાસ્ટર પાછળથી કરવામાં આવ્યું છે, કારણ કે વિન્ડોની ઊંચાઈ એના કરતાં પ્લેટફોર્મની ઊંચાઈ ઊંચી જતી હતી. તમે જોઈ શકો છો પાછળના ભાગમાં પ્લેટફોર્મ બનાવવામાં આવેલું છે, તો તેની હાઇટને કાયદેસર કરવા માટે આ વિન્ડોને ઊંચી લેવામાં આવી છે. તો ચાલો મિત્રો, હવે હું તમને અંદરનું લાદીકામ બતાવું છું. આ બરાબર અંદર હોલમાં મિત્રો 2 બાય 2 ફૂટની લાદી આપણે કરેલી છે, જેના વાટા એપોક્સીથી કરેલા છે અને સાથે જ બ્લેક પટો લાદીની સાથે મેચ થઈ જાય છે, ખૂબ જ સુંદર લાગે છે મિત્રો. આ ટાઇલ્સ આપણને 25 રૂપિયા સ્ક્વેર ફૂટના ભાવેથી મળેલી છે મિત્રો. સામે તમે જોઈ શકો છો આ બે રૂમ છે અને બાજુમાં કિચન છે. કિચન મિત્રો ખૂબ જ નાનું અને સુંદર કિચન બનાવેલું છે આપણે ઓછા ભાવે અને સારું કામ બનાવેલું છે મિત્રો. આ લાદીની ડિઝાઇન તમે જોઈ શકો છો. માર્બલ સીલપટ્ટા જેનું કામ પણ મેચ કરેલું છે મિત્રો. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર લાગે છે.
આ આપણો બેડરૂમ. બેડરૂમમાં બે વિન્ડો કારીગરે રાખેલી છે મિત્રો. આપણે ખાલી ટાઇલ્સનું જ કામ કરેલું છે, ચણતર કામ કે પ્લાસ્ટર કામ આપણું કરેલું નથી. તમે જોઈ શકો છો, આ લાદી ખૂબ જ સુંદર લાગે છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફ્રેન્ડ સર્કલ સાથે શેર કરજો મિત્રો.